તો સ્કૂલેથી આવીને ડાયરેક્ટ કાવ્યા છે ને લેસન કરવા બેસી. અહીંયા આપણી જ સોસાયટીના છોકરા રમે છે. મવામાં છે ને એક જ વ્યાયામ મંદિર છે ને, કમેન્ટમાં જણાવજો. ભાઈ તમે ક્યાં જાવ? આ કચોરી છે કોઈ કે તો ચોકલેટનું પેકિંગ એ મસ્તીનું છે, મસ્તીનું યાર. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં દશો ને મજામાં જ રહેવાના. ને હવાર હવારમાં તો જો નાઈ ધોઈને થઈ ગયો છું ફ્રેશ અને નાઈન નીકળો ને યાર, હમણાં શરદી થઈ ગઈ છે, કોને ખબર. હવાર હવારની નાઈન નીકળો ને ચારની શરદી થઈ ગઈ છે. મસ્ત મજાની આપણે છે ને નીંદર કરી લીધી છે પૂરી યાર. તો ઊંઘ પૂરી થઈ ગઈ છે ને અત્યારે છે ને હું જાઉં છું હવે ડાયરેક્ટલી નાસ્તો લેવા, કારણ કે છે ને આજે ગાંઠિયા ખાવાનું મન થયું છે. ફાફડા કે વણેલા એ જ્યાં જઈને ડિસાઈડ કરશું. અત્યારે છે ને આપણે ગામમાં જઈએ અને નાસ્તો લેતા આવીએ. એટલે મિત્રો નાસ્તો તો છે ને મેં પાર્સલ કરાવી લીધો છે, લઈ લીધા છે ગાંઠિયા. હાલ આપણે ભાગ્ય પાછા સીધા કરે. નાસ્તો લઈને આવી ગયો છું ઘરે ને યાર ફાફડા અને યાર કઢી ને ખમણની ચટણી કોને વધારે ભાવે કોમેન્ટમાં જરા જણાવજો. તો મસ્ત મજાનો નાસ્તો તો કરી લીધો છે ને હવે છે ને જે આ કુંડું છે ને, આ વાળું કુંડું, આની અંદર છે ને ઓલરેડી પહેલાં એક આવું ગુલાબ હતું અને એ છે ને કરમાઈ ગયું છે ને બળી ગયું છે, એટલા માટે કાઢી લીધું છે ને હવે છે ને બીજું ગુલાબ ગામમાંથી લાવેલા છે, એક જ તે ખાલી ગામમાંથી, એટલે ક્યાં લેવા જો કે મને ખ્યાલ નથી. કાવ્યાનમાં મમ્મી ગયા હતા ને ત્યારે લાવ્યા છે ગામમાંથી. ને હવે છે ને એની અંદર કુંડાની અંદર નાખવાનું છે. તો હાલો આપણે ડાયરેક્ટલી પહેલાં નાખી દઈએ. તો જો ગુલાબ તો આપણે નાખી દીધું છે ને આની હારે જોઈન્ટ કરીને છે ને આની ઊંડાઈ લગી છે ને ડિસમિસથી આપણે કાણું પાડીને અંદર નાખી દીધું છે ગુલાબ. ને આ ઓલરેડી થોડુંક અમથું કરમાઈ ગયેલું છે, પણ છે ને હવે મૂળી આ અંદર માટી જોઈન્ટ થઈ ગયા ને હવે ડેઈલી પાણી મળશે એટલે ડકમાં છે ને હવે ખીલતું જાય, એકમાંથી બે, બેમાંથી ત્રણ એમ થતું જાય. ને બાકી આ નહીં થાય ને તો પછી આખું છે ને ગુલાબનું આપણે શું કહેવાય કુંડું જ લઈ આવવાનું થાય. તો સ્કૂલેથી આવીને ડાયરેક્ટ કાવ્યા છે ને લેસન કરવા બેસી છે. એટલું બધું લેસન આવી ગયું તારે? તો કેમ એટલું બધું નથી? તો અત્યારે લખવા બેઠી સ્કૂલેથી આવીને?
કંટાળો આવતો હતો એટલે.
નહીંતર તો અત્યારે કોઈ દી બેહતી નથી. હું કયા વિષયનું છે?
ગણિત.
હે?
ગણિત.
ગણિતનું શું છે?
વિકલ્પો, પૂરક સ્વાધ્યાયનો વિકલ્પો, ખાલી જગ્યા, પછી પ્રશ્નોના અપૂર્ણાંકો ને એવું છે બધું.
કેટલી વખત લખવાનું? બે વાર. ટેસ્ટ લીધી હતી તને આવડ્યું તો તું એટલે બે વખત લખવાનું કીધું તને.
ટેસ્ટ અમારે કેટલી તારીખે છે?
આજે 11 તારીખ છે.
18 તારીખે
ટેસ્ટ 18 તારીખે છે.
Monthly test.
પ્રવાસમાં જવાનું શું છે? પપ્પાએ આ પાડી હે? ને કાવ્ય છે ને ડાન્સમાં હોતન રહી છે, મને મમ્મી કહેતા હતા. હાજુ અચ્છા, ન્યા જવાનું છે. અને કાવ્યાબેનને કઈ તારીખે ડાન્સ છે?
એ હજી ફાઇનલ નથી કર્યું હજી.
સિલેક્શન થઈ ગયું છે. અને છે ને કાવ્યાબેન છે ને પગમાં એને પગ દુખતો હતો ને તો એ રિજેક્ટ નથી થઈ. 5 જણા નહીં, કેટલા જણા હતા?
17.
17 હતા, એમાંથી 5 છે ને સિલેક્ટ થયા છે. હજી 5માંથી પણ હજી બે ત્રણ સિલેક્ટ થાય અને કાવ્યાબેન 5માં સિલેક્ટેડ થઈ ગયા છે. વારો આવી ગયો છે કાવ્યાબેનનો. અને અત્યારે જો એ જસ્ટ લેસન કરે છે, લેસન પતાવી ગયો. હાલો હવે જલ્દી.
હા.
A few moments later.
તો ફાઇનલી મિત્રો અત્યારના વાગ્યા છે 5 અને હું આવ્યો છું મારા ઘરની આગળ છે ને એક અખાડો, એટલે તમે બધા ટૂંકમાં જાણતા જ હશો, વ્યાયામ મંદિર કહેવાય. ને હું આ બાજુ જતો ને એટલે મેં કીધું લાવો ને તમને બધાને વ્યાયામ મંદિર દેખાડું કેવો ફેરફાર થઈ ગયો. હું આવતો પહેલાં, હમણાંથી નથી આવતો, કેટલા 3 3.5 વર્ષ સમથિંગ થઈ ગયું છે. ને વ્યાયામ મંદિરને હું તને તમને બધી બધી એટલે બધી વસ્તુ દેખાડો ને બધી ડિટેલ કહેવાનું છે. ફિલહાલમાં તો અત્યારે છે ને આ નવું મેદાન છે ને અહીંયા છે ને અમે પહેલાં બહુ ક્રિકેટ રમતા, આ બધા રમે ને નહીં જેમ ને જે ઓલી જાળીવાળું છે ને આ વોલીબોલ છે ને એ બધું રમતા, ફૂટબોલ હોતા ને રમતા. ને બાકી આમ બધું હું જોઈને તમને હવે દેખાડું, તો તમે પણ કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા આપણી જ સોસાયટીના છોકરા રમે છે. વેદુ હાય વેદુ, ના સાર્થિકને જો બધા રમે છે. મને રમાડવો ઓય બાપા. મહુવામાં છે ને એક જ વ્યાયામ મંદિર છે ને ઓલમોસ્ટ બધા જ લોકો છે ને અહીંયા જ આવતા હોય. અમુક ભાગ્ય છે લોકો છે ને એ જ જીમમાં જતા હોય. અહીંયા છે ને શારીરિક રીતે કસરત, દોડવાનું, રનિંગ બનિંગ, બાસ્કેટબોલ બધું જ છે ને વોલીબોલ ને બધું રમાતું જ હોય છે ઓલરેડી. અને તમે બધા જરૂરથી કમેન્ટમાં જણાવજો ભાઈ તમે ક્યાં જાવ, ને તમે બધા જરૂરથી કમેન્ટમાં જણાવજો કે હવે હું છે ને વ્યાયામ મંદિર આવવાનું શરૂ કરું કે નહીં. તો અખાડેથી તો આવી ગયો છું સીધો ઘરે. અને ભાઈ છે ને જામનગર ગયો હતો ને મેરેજમાં, કોકના મેરેજ હતા, તો જામનગરની સ્પેશિયલ આઈટમ લાવેલો છે આપણા માટે. તો આ હું તમને દેખાડું છું. આની અંદર છે ને અલગ અલગ જાતની વસ્તુ છે. પહેલાં તો કાંઈક આ ચોકલેટ છે, સ્વીટ રોલ છે, એચજી સેજ કંપનીની છે ને 1908થી છે ને આની બ્રાન્ચ છે. અને આ છે ને એની સ્પેશિયલ કચોરી છે, કેટલા ટાઈમથી વેચે છે. અને કચોરી છે ને એની દેખાડું હું તમને કેવી આવે ને એ.
હા કાવ્ય, હું આવી? હું આવી? કાંઈ નથી,
આ કચોરી
કાંઈ નથી,
એ જોઈ લીધી.
અમિતભાઈ મોકલાવેલું છે. કચોરીનું પેકિંગ તો જો યાર તમે બધા, આ કચોરી છે કોઈ કે તો હાલો આને આપણે ટેસ્ટ કરીએ, પેલા ખોલ નાખીએ. કચોરીનું કંઈક પેકિંગ તો સારું છે, તો let's see આને ટ્રાય કરીએ કેવી ટેસ્ટ છે એનું. મસ્ત છે. કેવી મસ્ત વસ્તુ છે, સ્પેશિયલ કચોરી છે. ત્યાં ખાવી?
લઈ લઈ દે, દે.
ટેસ્ટ કર. હવે આ છે ને બીજી ચોકલેટ છે, સ્વીટ રોલ છે, અલગ અલગ જાતની અંદર આવે.
મસ્ત છે.
જોઈએ આપણે ખોલીને જોઈએ કેવી છે.
હાલો હાલો.
કચોરી ભાઈ મને મસ્ત. તો ચોકલેટનું પેકિંગ એ મસ્તીનું છે ને. ચોકલેટ હવે જોઈએ કેવી છે ને, એ અંદર હતી લાડ બધી, પણ ભાઈ એને થોડીક કાઢી લીધી હોય ને એટલા માટે. અને હવે આનો ટેસ્ટ કરીએ આપણે. પહેલાં કઈ તોડું? રેડ વાળી તોડું.
રેડ વાળી.
સ્વીટ રોલ છે એટલે કેવો રોલ હોય એ ખબર. ઓ જો આવી કંઈક ચોકલેટ આવે છે મસ્ત, ને ટેસ્ટ કરીએ. મસ્તીનું યાર ચાક સ્વીટ રોલ
આહા, મસ્ત છે.
મસ્ત છે. તો હવે છે ને હું તમને આ બે પ્રોડક્ટની પ્રાઇસ દેખાડું ને આમાં પ્રાઇસ છે ને હું તમને દેખાડું. કચોરીમાં તો લગભગ નથી લખેલી, મેં જોઈ લીધું, કચોરીની કાંઈ છે નહીં. મારા ભાઈ કહેતો હતો 350 સમથિંગની 10 કચોરી આવી હતી. ચોકલેટ છે બહુ મોંઘી, ડેરી મિલ્ક ને ક્રિસ્પેલો કરતાંય મોંઘી. 372 રૂપિયાની 29 પીસ. 30 ચોકલેટ નથી પૂરી, ખાલી 29 જ ચોકલેટ છે ને એ પણ પ્રીમિયમ છે અને છે મસ્ત ચોકલેટ. હવે છે ને કાવ્યા કાંઈ રહેવા દે નહીં, મારે મારે હંતાડીને મૂકી દેવી પડશે. અને બાકી તો જો ભાઈ મવાવાળાને ખબર જ હશે કે મવામાં કેવી ઠંડી પડે છે. ને બાકી તો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.